જો વરસાદમાં રમીને આવ્યા, વરસાદમાં પલ્લીને આવ્યા, અમે રમીને આવ્યા, હજી રમે છે. ક્યાં ક્યાં વરસાદ છે? જામો પડી ગયો રમવાનો વરસાદમાં. જો ભીના ભીના થઈ ગયા છે, બહાર ઊભા છે. થોડીક વાર ગપ્પા મારી લઈ, મેં કીધું. ક્યાં ક્યાં ગામમાં વરસાદ છે? મને હુલડું પીવડાવે માં, મને હુલડું. અવાજ આવે છે, ગાય છે, રમે છે. હું એવી જો ઘઘરું પલ્લી ગયો. માં મને હોલડું પીવડાવે.
અંદર આય તો એને ફોન કરે.
આ નીતરવા દે ને, આ ભીટલી ભીની થઈ ગઈ છો. તું ખાય,
આ ભીની છે.
તું ખાય, તને ઉધરસ આવે છે ને? થાળી લેતો, થાળી ડીશ લેતો. આમ જો બગાડ્યું, આમ જો
શું બગાડ્યું?
આ બગાડી, જો જો આ જો પડ્યું ટીપું.
તને
થાળી ડીશ લઈ લે ને, હજી તું બગાડી ને આ ચાદરમાં.
આ બધું ક્યાં બગડાયું?
મને રેખા બેને કીધું, બિચારા આવી ગયા તો સ્મિત હાટું લઈ લ્યો. આ મારે હાટું મેં કઈ ત્યાં ખાધી નહોતી, માન ખાઈ. હું તો બીજું ખાઈ લે, તું ખાઈ લે તાર. મને ત્યાં ભૂખ નહોતી એટલે મેં એનો નાસ્તો કર્યો.
ખીચડી આવી છે તારે.
હે,
ખીચડી ખાશું ને તારે.
આટલી બધી ખાવી ખાશો તું? ઉધરસ આવે છે બહુ, એક તો ઉધરસ આવે છે ને ખવાય. એ ખાઈ લે હજી, લઈ લે હજી અડધી. એટલી બધી હું નહીં ખાવ. એક જ એક જ થોડુંક નાનું બટકું રાખ, બીજું ખાઈ જા. કેટલો વરસાદ હતો, વરસાદમાં રમતા હતા. બાજાઈ ગયા હું. હાશ, મને એવું આવી ગયું છે, થાકી ગઈ હું. કઈ નો થાકો રમવાથી, એમ થાય હજી રમા જ કરીએ. આ તો ભાઈ માં ઓલું આપણે આમાં કાઢીને પછી ગીત મૂકી દેવાનું, ઢૂન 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 ઢૂન. આજ બહુ ઓલું છું કે વીડિયો ઉતરા નહીં, વરસાદ આવ્યો એટલે ફોન એનો નીકળે બહાર, શું કરું મારે? એવું છું, ફોન તો નીકળે નહીં બહાર, શું કરું કયો? હાલો બૂટ બૂટ હવે ભીના કાઢીએ, ભરી ગયા. જય સ્વામિનારાયણ બાપા, ઓય બાપા માતાજી. એ રમી ભમીને ઘેરે આવ્યા હંગરેલ રિયો, હવે જમવાનું કોઈ ન આપે રે. આપણે દાબેલી ખાઈ લેવી, કેવી થઈ મસ્તી દાબેલી. હજી હું બહાર જ છું, ભીની ભીની જો બહાર જ છું. કોને કોને ભૂખ લાગી છે? હાલો ખાવા. બસ કહેતા નહીં કે બોલાવતા એને જમવા આવો દાબેલી ખાવા.
મજા આવે ખાવાની.